મોટો બધી કાદો છે.
એટલો કાદો ઉચકાવ્યો.
ઓહો,
પછી આપણી પાસે જોઈ લેવ તમે.
ઓહો,
જોઈ લેજો, કેતા નહીં પછી કે ભાઈ ઓય ઓય ઓય, ના નહીં ના, મોટો કેસલો ન કરડે ને ત્યાં લગન તને ન કરડે.
હે. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના વાગી ગયા છે 7:45 ને આપણે ઉઠી ગયા છે 7 વાગ્યાને ઉઠ્યા છે મિત્રો. કેમ કે આજે જવાનું છે આપણે ખાડીમાં. કેવલભાઈનો ફોન આવ્યો હતો કે કેવલભાઈ કે હાલો ખાડીમાં જઈએ ગયા કેસલા પકડવા. તો હું તો ખાલી એને ભેગો જ જવાનું સ્પેશિયલ વિડીયો બનાવવા માટે, મારે ને એને કંઈ નથી લેવા દેવા. હું તો બ્લોકમાં હાલું મળી. જો આ સવાર સવારમાં કાજલ થાય ત્યાર.
જય માતાજી, જય મા મોગલ. અટાણે ચાર.
આ છે ને મિત્રો, એ માથું ઓળાવતી હતી જરો દાંતિયા. હું વિડીયો બનાવતો હતો ને તેને માથે ઉઠી લીધું. પંખો ઘડીક ચાલુ કરી દઉં. હવે ત્યાં ગરમી. તો મિત્રો વિડીયો બધા બનાવી દેજો એન્ડ સુધી, કેમ કે વિડીયો જોવાની ખૂબ મજા આવી, આનંદ આવી. તો હવે આપણે તૈયાર થઈને જઈએ વહેલા હેર. કેવલભાઈ કહે કે મેં ફોન કર્યો તો હજી તો આવે નહીં, તો હું છે ને ફટાફટ તૈયાર થઈ જાઉં. તો મિત્રો ફાઇનલી જો અમે અત્યારે અમારા પરેશભાઈના ઘરે આવી ગયા છે ને પરેશભાઈ થઈ ગયા છે રેડી. ને આ છે આપણા વિજુભાઈ. જો આ ખાડીમાં પહેલી વાર બૂટ પહેરીને જવાનું છે. આ લોકો મને ફૂલ બીવડાવે છે કે તારે બૂટ તો પહેરવા જ પડીએ, બાકી કે પગું તારા ફાડી કાઢી ગયા. આ લોકો ભેગો કોઈ દી ખાડીમાં ગયો નથી, બરાબર. તો હવે બૂટ પહેરીને તો આવે જૂના પેલો કોથળામાં કાઢે. મેં તો એક જોડી, હું કહું કે હાલો ને એક જોડી કાઢીએ. મિત્રો આ મારી સગાઈના બૂટ છે, મારી સગાઈમાં પહેર્યા હતા. લગભગ 4 વર્ષ થઈ ગયા છે આ બૂટને, બહુ હેસવ્યા. તો જો પરેશભાઈ થઈ ગયા છે રેડી.
જો આ બધું આ મિત્રો ગુડ મોર્નિંગ. આ છે ને ખોલો નહીં, ઓલી ખોલી નહીં, ખોલો છે, મિસ્ટેક થઈ ગઈ થોડી. હાલો મળીએ હવે.
હા હાલો તો અમે નીકળીએ મિત્રો, નકર મોડું થઈ જાય. તો મિત્રો અત્યારે ફાઇનલી જો અમે લોકેશન ઉપર પૂગી ગયા છે ને લોકેશન જો કંઈક આવું છે. આ રોડ છે, રોડની બાજુમાં ખાડી છે. જો ફરતી બાજુ દીવની ખાડી છે.
દીવની છે ના, આપણે તો ઓલરેડી ભાઈ તૈયાર થઈ ગયા.
આ દાંતેડી છે કે દાંતેડો?
આ છે ને 300 રૂપિયાનો છે, સ્પેશિયલ બનાવ્યો. કેટલો આમાં બસીને કાંઈ જાય નહીં, બરાબર. તો બના રહો, આગળ તમને બતાવીએ આપણી પાસે શું ટેલેન્ટ છે, બરાબર.
એક નંબર છે. હા તો આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી દીધી છે ને જો અમે હવે આગળ નીકળવાના છે.
હા,
તો ચલો જઈએ, કેટલા કેસલા પકડીએ ને એ તમને બતાવીએ.
આજ હેઠા મેલીને બતાવવા.
આ પરેશભાઈ છે ને એ ગ્રેજ્યુએટ છે,
આ છે ને અહીંયા હેઠા જમીનમાં હેઠા મેલીને તમને બતાવવા, થેલીમાં નહીં, આમ છૂટા મેલ દેવા, પકડીને આવીએ પછી. રેડી? તો બના રહેજો, બહુ મજા આવીએ.
બહુ મજા આવી, બરાબર.
માવો ખાઈ લે, આ મરદની નિશાની છે.
તો મિત્રો જો અત્યારે કેસલા ગોતવાનું ચાલુ કરી દીધું છે ને આમાં છે ને મિત્રો જંગલમાં ગળી ગયા તમે. હવે બીજું ભાઈ કેસલો કાઢ્યો આ જ તારીને.
જો ગાઈસ, આમ આવે બારો, મેં તો મેલો આને કે રેમ તું તારે રેખેડ.
ઓહો, ખાલી દાંતેડી વેલી ખાલી આમ ઈશારો કર્યો તો કેસલો બારો આવ્યો.
હા જોઈ લો, આમ રમે પણ આને અડાય નહીં હો.
જો હા આવું આવું.
ઓહ,
બે બે છે ગાઈસ.
બે કેસલે ખાલી પાંઢો હિસકે હતા, કાદો હિસકે હતો, જો પકડ લીધો.
એ ગા છે.
તો મિત્રો આપણા વિજુભાઈ કેસલો કાઢે છે. કાઢો ભાઈ વિજુભાઈ એક નંબર
ઓય
આઠ કરીને ભાઈ ભાઈ.
આડી લાંગો હોત તો.
તો યાર વિજુભાઈ ભાઈ એક નંબર કેસલો કાઢો, કાંઈ ઘટે.
વિજુભાઈ અહીંથી બતાવો વિજયભાઈ, આ રીતનો છે ને કસલાનો જો ગાળ કાઢેલો છે અહીંયા દેખાતું હોય તમને વિડીયામાં, અહીંયા હું કમ ને સમજુ ને.
હા
પહેલાં તો મોજું પહેરવાનું, કારણ કે કરડે ને તો કરડે ખરો એ ફાઇનલ, પણ તમને લોહી ન નીકળે, આંગળીમાં ન કંઈ ઈજા પહોંચાડે, એટલે આ મોજું સેફટી માટે છે ખાલી.
હા, વાંધો ન.
તો આ રીતનો ગાળ કાઢેલો છે.
ને આ દર છે.
આ દર જોઈ લો, આ લાઈવ જ છે, આમાં કંઈ ફેક બેક નથી. એટલે જો હવે આ જવા દમ, બરાબર બના દેજો. મોટું છે લઈ લેજો.
તો મિત્રો અત્યારે હું ઝાડ માથે બેઠો છું. આ ઝાડ છે ને એની માથે બેઠો છું, બોલો.
જો અહીંયા હતું ગાઈસ આપણું દર, અહીંથી ચાલુ થયું હતું, પછી આપણે પૂગી નતા શીખતા, તો આપણે અહીંયા આવ્યા છે હવે. ને હવે તો 100% ગેરંટી છે કે આગળ બારો જ આવી જાય. ગાઈસ મને લાગે છે કે એક નહીં પણ બે હોવા જોઈએ. તો પેલો અહીંયા મૂકી દઉં આરામથી,
હાલો ભાઈ, પેલો કેસલો આવી ગયો છે મિત્રો.
જોઈ લેજો.
જો
એમ નહીં કે આ બધું આ ખોટું કે એવું નહીં, આ બધું લાઈવ જ આવે અહીંયા. જ્યાં અડી ગયો હોય ને તો આને સાઈડમાં મૂકું.
કાયદેસર કાઢો.
હજી એક છે હો, હજી એક છે,
હાલો ભાઈ, બીજો કેસલો કાઢો.
બીજો કયો દર છે ફરી?
પણ એ હવે હા
ઓહો, બે કેસલા કાઢે.
ભાઈ ભાઈ
જા ગાઈસ, આ બીજો પ્લસ આપેલો રેડી ને. આ બધું ભાઈ વિજુભાઈ હંમેશ છે ને, કઈ ફેક બેક જો લાંગા તૂટી ગયા ગાઈસ, આ બતાવી દઉં.
હા ઓ ભાઈ,
જા બે રેડી.
બે કેસલા કાઢે ઓ ભાઈ પરેશભાઈ, કાંઈ ઘટે નહીં.
હજી તો આવા કેટલા કાઢવાના. હાલો તો નાખ દે કે હવે
હા હવે ઠેલેમ નાખ દો. હાલો જો મિત્રો, પરેશભાઈ પાછો એક કેસલો કાઢી લીધો. ખાલી પાંઢા ઉસકાવે ને ત્યાં કેસલા બહાર આવે છે, બોલો.
આ કોઈને ખબર નથી હો ભીંગરડમાં, કેતા નહીં ભાઈ, વિડીયો જોઈને શાંતિથી.
હા, શાંતિથી પતાવી નાખજો એમ, કોઈને હો હો કરતા નહીં એમ.
હા બાકી પછી નહીં ભાગમાં
જો આપણે વિજુભાઈ કેસલો કાઢે છે, લોકેશન ઉપર લોકેશન એકલા કેસલા જ કાઢે છે.
હાલો આવે છે ભાઈ.
હા ભાઈ કાઢો ભાઈ કેસલો, પબ્લિકની ડિમાન્ડ પ્રમાણે એક નંબર કેસલો કાઢો. લા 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 <laughs> ભાઈ
આ ગાવડી ગઈ.
જો બીક કરપ કાઢે જો ભાઈ વિજુભાઈ
વિજુભાઈ કેસલા હારા કાઢે છે ભાઈ. આ તો રખડે જાવ કા. હા હા, કાઢીને ફેંકી. આયુ આયુ.
હા ભાઈ,
તો મિત્રો એક પરેશભાઈ કેસલો કાઢો એક
પકડી લે.
એ આવતો બતાવીને બોટલી બોટલી
નંબર જો. વાવ, જો વિજુભાઈ એક પાસે કેસલી લા ભેગી ભેગી.
થઈ ગઈ થઈ.
વિજુભાઈ કે કેસલો બારો છે કે તમે આવો. ક્યાં છે? હા લા ભાઈ, બારો કેસલો જો ભાઈ, પાંઢો ઉસકાવો એટલે કેસલો મળે જો. તો મિત્રો ફરીથી હવે અમે આવી ગયા એકદમ ઝાડવાવાળા લોકેશનમાં, વડલા વડલા જેવડા ઝાડવા છે મિત્રો, ત્યાં આવી ગયા બંગાળની ખાડીમાં હો.
ભાઈ, આમાં મહેનત ફૂલ થાય છે હો ભાઈ.
તો ભાઈ, કાલજા ઉત્સવમાં મહેનત છે.
કાદા છે ને બહુ જોરદાર છે.
તો તમને ખબર પડી ગઈ, લાંગો આવી ગયું.
લાંગુ ઉપર લીધું પરેશભાઈ. હા, વિજુભાઈ અહીંયા શું કરે છે? મેખું મારે? હવે વિજુભાઈ
આ દરથી આ બહુ ઊંડું આગળ.
હાથ તારીને આવી હો ભાઈ કેસલી. કાયદેસર એક લાંગુ ભાંગી ગયું.
હા, એક અહીંયા છે એનો. આટલો કાદો વિસકાયો છે.
ઓહો.
પછી આપણી પાસે જોઈ લેવ તમે.
ઓ my God, જોરદાર
ઓહો,
તડપે જાવ બહાર નીકળવા.
કેસલો એ કેસલો તો જો.
હાલો બીજું ભાઈ, લઈ લો બરાબર.
જો મિત્રો, પરેશભાઈએ ફાઇનલી કેસલો કાઢ્યો, એક નંબર, કઈ ઘટી નહીં. એવડો મોટો કાદો ઓલો ઉસકાવીને શું કહેવાય હિમાલય કેસલો કાઢ્યો. પરેશભાઈ આખા લોટ લહાણ થઈ ગયા. જો
લોટ લેહણ થવું પડે આમાં ભાઈ, તમને ન ખબર હોય.
તો બતાવી દે.
ફાઇનલી પડી જાહે તો મુખ્ય નહીં.
કરડી ગયો.
ચાતો
ઓ
my God.
Oh my God, એક નંબર.
ઇધર કરડેગા તો મૂકેગા નહીં. આવી કેસલી તો ગાઈસ આપણે એમને એમ પકડી લઈએ, એમાં કઈ જરૂર ન પડે.
પકડીને હાથે હાથે પકડીને ઘા કરી દે કા.
હા જા,
ઓહો, પરેશભાઈ આખા લોટી ગયા. હે, શું વાત કરે,
બોલો છે હવે.
એવું છે?
હા,
એક કેસલો લાંઘા વગેરેનો નીકળ્યો છે મિત્રો. હવે બીજો કેસલો છે એમ ચેક કરવું પડીએ, કેમ કે દર પ્રમાણે
નિયમ છે, એક હોય એટલે બે હોય, મોલો હોય ને એટલે બે હોય. તો મહેનત પ્રમાણે ન માલ આવ્યો. કેટલો છે? ઠીક,
બે તો નીકળ્યા ને,
બે નીકળે પણ જોતો થયો એવો મળ્યો નહીં ને ભાઈ.
વાંધો નહીં. હાલો, બે તો બે, બે કેસલા નીકળ્યા તો યાર ઘણું કહેવાય છે તો મિત્રો.
આ તો હું જ હજી આળસુડો છે.
બે કેસલા બે બે વખત કાઢે પરેશભાઈ. પરેશભાઈ કહી દે કે આમાં બે છે એટલે બે જ હોય, કાંઈ જશે.
હા, એક અને આ બે
તો મિત્રો ફરીથી એક દર મળ્યું જ આપણા પરેશભાઈને. પરેશભાઈ કેસલાના સોતા બોલાવી દીધા હો.
કેસલા તો ઇસમે દો હે ભૈયા.
હે, હાલો પાછા બે છે.
હા, એક આવી ગયો, જોઈ લેજો ભાઈ.
હાલો, આ એક કેસલો આવી ગયો.
નાખ્યા નથી, ઠેલી સામે છે, નાખ્યા નથી.
હા, નગર તમે એમ કહેતા કે આમાં નાખી નાખીને પકડો છો કા?
હા હા, એટલે તો આ મોટો છે લાલો. ઓલા કરતા તો આ મોટો છે.
એમ દર કાઢવામાં નાનું પડે ને આમ.
એ ફાયદો થાય ને, એટલો ફરે નહીં એટલે કરડે નહીં, સમજો.
હા, જો મિત્રો ફાઇનલી એક કેસલો પાછો કાઢ્યો. બે કેસલા કાઢ્યા આ દરમિયાન. એક થોડોક નાનો છે ને આ એક મોટો છે. જો
જોઈ લેજો, કેતા નહીં પછી કે ભાઈ ઓય ઓય ઓય, ના નહીં, ના ના, હાથ નથી ભાઈ. રેડી?
Okay done.
હાલો તો ઠેલી આ જામ થવાની છે તો ફાઇનલ છે બીજું ભાઈ. અડધી થઈ ગઈ, બે બે જ આવે તો પછી થોડીક વાર લાગે.
હા ભાઈ.
ઘરે છો
તો મિત્રો જો આ દર કેસલાનું છે ને આમ એક નંબર દર છે.
ના આવતા હજુ છે, આ જોઈ લો.
હવે આમાં કેસલો નીકળે છે કે નીકળતો નથી ચેક કરીએ આપણે. થોડીક મહેનત થાય કેસલા કાઢવામાં.
તો પરે મોલો
હા જો બાકર કરીએ અમારા પગે થોડી. જો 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 બૂટ પહેરીને આવે છો મિત્રો, નગર તો આમાં પગુન બગુન બધું વેતરી નાખે.
ઓલામાં કૂદી જાય. બહુ મોટો નતો.
તમે જેટલું અને આસાન સમજો એટલું નથી.
આ રહા હે કેટલા
કરડી ગયો. હા હા,
તો ખરી જાય
જો મિત્રો એક નંબર કેસલો કાઢ્યો.
એટલે કવડી ગયો ને ગરમા ગરમ કે તાજે તાજો
જોઈ
એટલે હું કરડી ગયું લા, મદની મેં કરડી છે કે કરડી ગયું લા.
કેમ છે
હા ફૂલ એ કેમ
એ મજબૂત નાખી દો.
હે
તો ગાઈસ જોઈ લો,
મદની મેં કેડીશ કે કઈ બીજું ઝેરીલું કરડી ગયું. જો લોહી કાઢી નાખે. જો
ઇસકો કાઢને મેં
એ કશો તો જો.
કેસલો કાઢ્યો એક નંબર પર, મને કઈ કરડી ગયું છે અગેન દુનિયાની છે.
જોઈ લે, આમ મોબાઈલ મૂકીને જોઈ લે ઘડી.
તો મિત્રો જો આ મને માછલી મિલી અહીંથી. હા માછલા, મોટા માછલા પકડવાની કોઈક બોટવાળા હવે ફેંકી દીધી છે ને, તો એ જો અહીંયા પૂગી ગઈ છે. જો આવી રીતની માછલી આવે ને આની ઓલી મોટા માછલા પકડે. તો મિત્રો અહીંયા કોકને હોડી છે, જો આવ કચરાની ભરાઈ ગઈ છે, આવી કાંઈ ઇજ્જત નથી હોડીની. જંગલની અંદર છે જો મિત્રો, તબીડાની અંદર. તો મિત્રો જો આપણે કેવલભાઈને ફોન કર્યો છે તો કેવલભાઈ ગાય ગયા હવે ગાડી લઈને, બહુ મોડે આવે.
ડીબુ પાડી નાખ્યું મજા આવ્યા જો, એટલે કેટલા પકડી લીધા આવીને હાથ બગડાવી કરીને.
એક ઓલી ઠેલીમાં પકડ્યા છે ને અડધા ઠેલીમાં છે, તો સોડા ને પાણી લેવે છે.
આ દીવની ખાડીમાં કેટલા પૂરા.
હા હાલો, તો હવે સોડા પી લે મિત્રો. જો સોડા ને પાણી લેવે છે.
સ્ટિંગ મુકમ મારા ભાઈઓ બધા એનર્જી ઓછી થઈ ગયા છે તો સ્ટિંગ પાઈ દે.
હા તડકો તો જો મિત્રો, ગરમી જો તમે ખાલી. હવે આમ હાવ થાકી ગયા.
હવે છે ને ભાઈ 15 મિનિટમાં હાવ પૂરા થઈ જાઉં, કારણ કે તડકો ને એક તો કેટલાય કરડી ગયા બહુ. હા તો હજી બન્યા રહેજો, ઉપાડી લેવાના છે.
જો મિત્રો ભરતભાઈ એક કેસલી પાછી કાઢી. લોકેશન તો જો તમે ખાલી આમ જટ્ટી બટ્ટી ને એકલા કાદા છે, બૂટ પહેરાવી નહીં તો પગુને વીખી નાખે બાપા. ઓલા બે જોઉં ના કેટલા કાઢે.
તો મિત્રો જો અત્યારે અમે પાણી બાણી પીધું છે ને આરામ કરે છે.
એટલા આ એક સમજી લે કે આ એક્સ્ટ્રા માલ જ છે, તારી વાટ જોવામાં પકડેલો માલ છે.
હા ભાઈ મોડે આવ્યા.
અમે છે ને અટાણે સાજિશ કરીએ કે કેસલાને કઈ રીતના આમ ભેગા કરવા.
જો મિત્રો અમારા પગુને જો
પ્લાનિંગ છે એટલે તો બદલી જાય.
આ ભાઈની હાલત જો,
લા તો જો પણ આ
તો કેટલા ખાવા તો એ તો
કેસલા એક નંબર પકડ્યા જો ભાઈ.
એને 2000 का माल है भाई, 2000 का એ 1000
ये 500
1000 ખા
900 1000 का वो है, એ 2000.
બરાબર.
ફૂલ મહેનત હજી તો જવાનું છે પકડો, ઘડીક આરામ કરીને આગળ જાય પાછા.
ये क्या है?
દેખો
ચેક કર લમ પાછો. આ હું છે બેન સાહેબ કયારનો કરોડવા દોડતો અને એમ કે
એટલે લાંગાઈ નથી લઈને
વાંધા તૂટી ગયો.
કડક લાગે, કડક હોત તો બોકા બોલાવી દે.
દબોસી દીધો.
અહીંયા જરૂર
હા ભાઈ એક નંબર કહેતો હો ભાઈ, મસ્ત જ લાગે છે.
કેમ હે તો હે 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 હીરા બેટે કડિયા
હાલો ભાઈ એને ઠેલીમાં નાખો. એટલે ઓલા પરેશભાઈ આમ આગળ ભાગી ગયા, એને ગોતવા પડી ગયા. તો મિત્રો અમારા પરેશભાઈ ઓલે પર કેસલો ઘા કરે તે ઊભા રોડે ધોઈડા,
રોડે રોડે ચારે
ઊભા રોડે કેસલાને ધોઈડાયો. બોલો આ રોડને કાંઠે જ અમે કેસલા કાઢીએ. ઓલો પર કેવલભાઈ છે ને જો આ કેસલાને રમાડે છે. આ ભાઈ કેવલભાઈ કેસલો પકડ લે, ખાણમાં કેસલા કાઢે છે પરેશભાઈ. હા આવી આવી.
તો મારી ગાડી કેટલી ગાડીમાંથી
ફાઇનલી જેસીબી થી ગોડી કાઢી.
તો મિત્રો અત્યારે એક દર મિલ્યું છે અમને, બહુ મોટું મિલ્યું જો ભોયરા વાળું. આમ તમે ખાલી જો અંદાજ કાઢો એનો.
બાકી કેવલ હું તને એક વસ્તુ કે
તો મિત્રો આખું મોઢું ને બધું પરેશભાઈએ ઘાલી દીધું.
દાંતેડી ને તે આખો ગળી.
જો આખું મોઢું ઘાલી દીધું એને.
જો મિત્ર જો તો આખો દરમાં અડધો તો ગળી ગયો.
ને
પાઠિયા તો અમારી માથે સડી સડીને ભાગી જાય.
એક દરથી આખો ગળી જાય માથું. અને કહો દિયો
કઈ ઘટે નહીં હો ભાઈ, ખેંચેગા કેવલભાઈ.
ખેંચેગા આયેગા,
એ હરીમાં વેતો મેલવાનો છે મારી માથેથી પકડવાનો.
હાથમાં હાથ આવી જાય તો આવી જાય ને તો એ ખેંચ લે કેવલ.
કેવલ હવે તો બારો આવ્યો છો.
કેવલા ઓલું નાખ, ઓલું નાખ. હવે
હવે ફાઇનલી
હા આવ્યો.
આવ્યો હો ભાઈ, આવ્યો.
હવે હવે ઓ ભાઈ મારો વાલીડો આવ્યો.
એક બે લાંઘા છે એક.
એક જ લાગે.
એવું તો એને બતાવી દઉં.
હા ભાઈ
હા બહુત વાલીડે મહેનત કી યાર, તારી બઢિયા.
હા મહેનત તો કરી.
કેવલા એ લઈને સાઈડમાં આવી જતો, ચેક કરું દૂસરાને.
બહુ મહેનત કરે.
હાલે તો આને પકડ તો.
જો એનું લાંગુ બીજું મોટું છે જો.
ઓકે
બહુત છોટા થા.
ધોઈ નાખો જરાક.
ફાઇનલી એક
છે ને ગાઈસ, અહીંયા હતું આમ
તૂટી ગયું.
તૂટી ગયું. હે?
તો મિત્રો જો અત્યારે ફાઇનલી અમે આવી ગયા છે ખાડી મળી બારા ને હવે આપણે જવાનું છે ઘેર, કેમ કે હવે હાલત થઈ ગઈ ખરાબ ને અમારે પાસે પાણી હતું બે બોટલ, તો પાણી પૂરું થઈ ગયું છે. તો જો હવે પરેશભાઈએ કપડાં બપડા બદલાવી લીધા ને આ કેસલા છે બેઠેલી, તમને પછી બતાવીએ. તો ઘેર જયા ને શું કહેવાય, નાઈએ ને પછી ખાઈએ. ભૂખ્યા થયા છે, અત્યારે 1 વાગી ગયો મિત્રો. તો મિત્રો આ કેસલા પણ જો ગારો ગારો લઈને વહી આવે,
તગારામાં એટલે
હાવ ધોયા જ નથી.
ધોયા પણ નથી.
આ ભાઈ ધોવાન ના પડી હતી.
મેં કા ધોવા ના પડી હતી?
જો તમે દેખા ચોખા મોટા.
તમે જો આ છે તો આમાં મસ્ત ના, પણ હવે ધોયા નથી.
હા વ્યવસ્થિત છે, પણ ધોયે તો પાછા એ છે ને ઓફ થઈ જાય, એટલે
હા ઓલા ને ઠેલે ભાઈ,
હાલો બે
મિત્રો વધારે એને કઈ બોલાવાય ચલાવે નહીં, એને રેવા દેવાય.
જાઈન્ડ જાઈન્ડ કેટલા આવે જાઈન્ડ.
જો આમાં કેસલે બારાની, જો આ બીજી ઠેલી અમારી ખુલે. ટા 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 ટા. પરેશ કાંઈક ધોઈ આવેલા છે જો.
એ મારે તો ઓલી હરીમાં જોયા છે તે એમાં લાવ દે તમે.
જો ભાઈ આ એટલા કાઢે ને આ એટલા કાઢે, જો તમે કેસલા ખાલી કઈ ઘટે નહીં, ઉપાડી લીધી,
તો મિત્રો દિલની ખાડી છે ને અમે લૂંટી લીધી છે, અમે લુટેરા ગેંગ આખી ગઈ હતી,
કઈ ઘટે ન ભાઈ. અમારી ગેંગ એટલે
સાફ સાફ કરીને હોઈ આવેલો.
આ કેટલો જો, આ કેટલો.
સપ્પલ ફાડ કેસલા કાઢ્યા ભાઈ.
મોટા કેસલે હેઠા વીતાઈ ગયા આમ કેસલા કેમ જો.
લે લે એટલે આ તો ઢાળિયામાં કેસલા નીકળે.
આ મોટા મોટા છે મસ્ત મસ્ત, જો આ કેમ હિતાણું છે એમ મસ્ત નો વ્યવસ્થિત કે આપણે કોઈ દેખી કે નહીં, પણ અમે સારા કરવા પૂગી જઈએ. જો તો ઉપાડી લીધી હતી. આ આખી ગેંગ છે.
મિત્રો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા આપણે ને જો અત્યારે બેઠી ગયા છે જમવા. તો જમવામાં છે મગ ને રોટલી. તો મિત્રો હવે ફટાફટ આપણે જમી લઈએ, કેમ કે 2 વાગી ગયા મિત્રો, તો ભૂખ લાગી છે બરાબર. હું ગેસ તેજલબેન ને મહેમાન અમારે ઘેર પૂગી ગયા, ગાડી હાકે છે. તો મિત્રો ફાઇનલ હવે આપણે જમી લીધું છે ને જમીને આવી ગયા છે હવે આપણે રૂમમાં. તો સુવાનું છે ને મિત્રો, હમણાં એક માઇક લીધું છે આપણે. જો આ કેટલાનું એવી ખબર નથી મને, લગભગ 10,000નું કેમ કે આવ્યું લાગે છે. કેમ કે એ આ માઇક છે ને તે આપણા અક્ષયભાઈ લંડનથી લાવે છે એ છે. તો હું તમને બતાવું ખોલીને જરૂર. બહુ સારું માઇક આવે જો, આ થોડુંક અલગ માઇક છે. બીજું આના જેવું આવે એ પણ એક અલગ આવે, આ પણ અલગ છે. પછી આપણે યુઝ કર્યું કેવું છે કેવું નહીં ચેક કર્યું છે તો સારું જ. ને મિત્રો કેવલભાઈની આઈડીને બધા છે ને તે જરાક સપોર્ટ કરજો કેવલભાઈને, કેમ કે હવે એની ચેનલ મોનિટાઈઝ થઈ જાય લગભગ હમણાં થોડાક ટાઈમમાં, તો જરાક એના વિડીયો પણ જોજો. આઈડી તમને હું મેન્શન કરી દઈ બરાબર. તો વિડીયો હવે આપણે એ એડિટિંગ કરીએ ને એન્ડ કરી દઈએ, કેમ કે હવે આગળ એડિટિંગ કર્યું 2 તો વાગી ગયા છે, એડિટિંગને બધું કર્યું ને અપલોડ કર્યું ને તો વાર લાગી જાય, વિડીયો બહુ મોટો થઈ જાય. તો મિત્રો વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલને બરાબર. તો મળીએ એક નવા વિડીયોમાં, શાનદાર વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.